જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે બે દિવસ પછી વિડીયો ચાલુ કર્યું છે, કારણ કે ટીમમાં થોડું કોમ આવી ગયું હતું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે, બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું.
લખો
અને પહેલો કટ આપણે બે આઢુનો છે, એ પણ લઈ લઈએ. ચા ઉપર આખું વિડીયો છે, વિડીયો તમે જોઈ લીધું, તો શરૂઆત કરી દઈએ હવે.
આડો એ આડો આયો આયો, મારો વાઘ આયો. આઢુરે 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 હો આઢુરે.
કદી આખો દી.
ઊભા છે કોઈ ના જતો ને શું હોય, પ્રકાશ કરે હોય, બરોબર.
તડકો ચડલો મિક્સ થાય.
હા, મિક્સિંગ થાય.
રાત વાહો રહેવાનો જ છું, તેમાં તો હોજની વેળાનો આવ્યો છું.
હા, એટલે આપણે છે ને બધું સેટિંગ થઈ જાય, રોટલાનું ને બધું.
હા, અને મસ્ત મજાની આપણે બે જણા વાતો કરો સુખ દુઃખની અને ભેગા થઈ બે.
પોણી પોણી.
હા, એ આડો બીજું કેવું ચાલે છે?
હે.
આ ગેસનો આટલો પડે વધુ ને.
એ તો એ તો
એ ખાલી બતાવો,
ખાલી
લેવાનો
ખાલી જ છે.
બતા.
પેલું બરોબર હો, માણસે વાળું
સારું
આળો હોય એમ.
આળો ચા હારી બનાવે આળો
થાક ઉતરી જાય એ બનાવ. થાક તમને થાક લાગે છે ને, થાક ઉતરી જાય એ બનાવી દે. આખા વામો મને પૂછ્યા વગર કોઈ કામ ના
સેટિંગ
બરાબર, એટલે આ વિડીયો એ રીતનું કોઈ ચાય.
કરે. હા હા,
ચા ના ઉકાળવા દે
આખા વામો મને પૂછ્યા વગર.
ઇજ્જત વાસ્તવમાં તમારી ચા ઉકાળવાની ચોઈસ છે નહીં.
એટલે ભૂપત પછી છેલ્લે કે એક વાત કહું, રૂપિયા આયા ને એટલે તમે ઇજ્જત ખોઈ રહ્યા. પહેલા ઇજ્જત હતી સાચી, પણ રૂપિયા આયા પછી અમે હાચવી નહીં, અમે હાચવી, તમે હેડો મારા અંગાય.
અમે રૂપિયા આયા છે ને ઇજ્જત નહીં હાચવી. હાડો આપણા અંગાય આખા ગામમાં ગમે એ.
એટલે છેલ્લે તમારે સેટિંગ ઝઘડા જરૂરી છે, ના ના કરું તો એ તો ઇથી ઓમ ન્યા કરજા બારે બાર તાર દૂધ લેવા જાય પેલો. ભૂપત રેડી?
પેલો ચા ખોડ, ચા ખોડ બધું જો પડી.
દુકાન નહીં પણ હેરી રહેજે.
પેલા ખોરામાં
ખોરાક પડી છે તને બતાવી કરું.
અરે પેલા
આ રીતે જોઈ લે, એ તો અડીએ ના સડે.
આ પડી.
આ ચા ખોટ નાખવાનો અને આ ગળણી, બરાબર.
પેલું તો રાયડું છે.
અને આદુ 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 છે, હા આદુ જોઈએ.
રાયડું
આ પેલું આદુ રહ્યું ને, આ પડી તો કટકો. આદુ ના ભાગતો કે ના તૂટતો, જીતે જીતે એમને કટકો મેં લેજે બોલ.
ફેરથી કાઢી ના ઉકાળે, ફેરથી કાઢીને મિલ દે એવું.
આમ જીતે જીતે મેં લેજે ચાલ.
અને આઢુનો વિડીયો જાણી જાણી સ્પેશિયલ મનોરંજન માટે બહુ મજા આવે, ચાહકો પસંદ એ બહુ કરે.
હવે
ચાલશે, કોણે કશું કરવું જ નહીં, ચાલશે.
ચમ
ફોને એવું કરવું?
પેલા પાણી દૂધ નહીં રેડવા જેવું, ઉકાળો ચા લઈને ફરતા કરવા, દૂધે નહીં રેડવા જેવું.
તાણ એવું
હા, આપણે દેશી જે ચા મિલે ને પેલા કહ્યું ને, અરે પાણી રેડે ચા ખોટ નાખીને ઉકળવા મેલું, જોડે કાળું ભટ્ટ કરીને એમને લઈને ફરતા હોય તો દૂધે ના રેડી હોય એવા એની.
ના, પણ આપણે આ સારું લાગશે.
હા, એ સારું લાગશે.
છે. હા,
અત્યારે અત્યારે બધી સિસ્ટમ સારી થઈ ગઈ.
આ કાચું કાચું બધું.
એ હા, તો વાંધો નહીં.
દૂધ ઉધી જીતે જીતું સ્પેશિયલ ના કીધી કે ચા હારી બનાવે, એટલે આમ તો ચા ખોટ નાખીને ખાલી ફરતા હેડી ઉકાળો ખરાબ લાગશે.
હા, એમ રાખો, અંદર દવા દે, અંદર એમ નહીં છે લાઇટર. હા, એમ.
ચીજને ચાલુ કરવાનું
આટલા દૂધ લાગવાનું.
એ બંધ.
બસ. હા,
તાર ભાઈ બટન નહીં અડવાનું.
લે
હવે સમજી ગયો.
લે જાવજે તે જલ્દી હેડ, જલા રાખ.
ના, અરે સારું ના પડ્યું એટલે તો.
આજો.
હા,
શેતીમાં શું આવે છે બીજું?
શેતીમાં તો આટલું આપણે તો તમને ખબર તો છે કે શાકભાજી સિવાય કોઈ વાવતા જ નહીં.
એવું એમ?
હા, આ શાક શાકભાજીમાં મળતર સારી હોય છે આટલું એટલે.
તમારે શાકભાજીમાં લેન દેન હારી છે ને?
ઓવે એ આટલું કોક વાર હેડ છે ને જોશે તો વિચાર છે કે આ મહેમાન ચેમ આમ બેઠા છે.
અને હે, એટલે એ તો તમે આટલું છો, એમાં તો શું વાંધો આવે?
હજી પાછી સિસ્ટમ નહીં આવડતી. તારે આદુનું કીધું તે આદુ ના નાખ્યું.
હા,
સિસ્ટમ નહીં આવડતી.
આ તો કોકરી એમને નાહી દેવા નથી.
આ બંધ થાય ને ગેસ એ વખત એક વખત ફેરથી જ આ રીતે લેવું પડે.
લાઇટર લઈને ચાલુ કરો તો આમ થાય.
નજર રાખી ના ને એટલે
ચાલુ અલ્યા, બાટલો ફટ દઈને ઉપાડી લેવાનો ડાયરેક્ટ.
આદુ નાખતી વખત હું બંધ કરો.
આ બટન બંધ ચાલુ ના કરતો.
જેવો આદુ નાખો જ નહીં એવો જ ગેસ બંધ કરો, એટલે ખૂબ જ સીધો જોવો જ ને હારું હળગતું છે ને એવી રીતના.
યાર તો નોકરી આડું
આવું નાખ્યું એટલે તમને શરમ આવે છે ભલા આદમી, કૂટવું તો તું.
એ આડું તમારા એ તમે કુટી નાખતા હોય ને તો અમે અમારા એ કુટી નહીં નાખતા, ડાયરેક્ટ જ આડું નાખી દે.
હા, પણ ડાયરેક્ટ આદુ ના નખાય, કોઈ કોમનું નહીં.
Ready, complete. હાડ હવે ચાલો આપણે પેલી બાર કટ લઈએ.
હા
આટલું તો છેલ્લે મારી કાચી કાચી આલી દીધી. એટલે આટલું ચા તો ઉતાર્યું નહીં.
ચોથી ગાડી લોટામાં લઈને આવતો રહ્યો.
હા, ઓમ ઓમ હલાઈને આલી દે યાર.
પેલા અમે ના આપણે એવું જ કરીએ તાર ભાઈ મફુગાનું પછી જ લેવરે.
ઠરી જાય ને હારી, એટલે હું ઓયથી હાથે જ પકડ્યો, કારણ કે આ હોણસી છે ને લગન નહીં રહે.
હે આટલું આ ચા તો આના કઈ તમે કરે ઉકાળી લાવશો, પણ રોટલાનું શું થાય?
બરાબર. હા,
એ તો બાટલાનો મેળ પડી જાય. એ સવાલ લેવા પડે, કેમ કે તે રોટલા બધીને રાત બહાર રહેવાનું કીધું એટલે રોટલાની બીક તો હોય કે. એ આટલું
ના ના, પેલું છેલ્લે લેવા તો ચાલશે કે ચા તો આડું તમે આ રાખીને ઉકાળી લાયા, પણ હવે રોટલો નું કારણ કે આટલું રસ્તા બોલ છે.
ના ના,
આ ચા આપણે એવી જ લેવા જ મજા આવશે.
હમ તો ગમે આવે.
પણ અડધી વખત ભૂપતને ચા થી ભૂપત પીએ ને એટલે આટલું ચા તો ઉકાળેલી નહીં, એમને એમ છે, એટલે ઉકાળી છે એવી રીતના.
થોડી કાચી ઉતાવળમાં આવતો રહ્યો ને મોડું થતું હતું.
ના ના, અમારે આ બાજુ આવી જ થાય છે ત્યાં.
પછી આપડે ખેગાજી કે જેના જોડે જ્યાં હોય ને હું તો હેડો ચા હોય ભૂપતને ચા લઈ લો.
પાણી આવું છે ભાઈ.
ખેગાજી પછી આવે કે હું તો ના પાડી હતી, પણ પછી મારા એવું લાગ્યું કે મહેમાન જીવ બળે, હેડો ચા ઉકાળી આલું, અને ભૂપત વગર ચા એવા તાકડે જ દઈએ એટલે પછી ભૂપત બગડે.
જીવ બળ્યો લ્યા.
ઘૂમતા કાકા,
લેજો આટલી ચા ઉકાળી આલજો ફટાફટ હેડજો.
ચમ તે તમને ઉકાળતો નહીં આવડતી?
મારે મારા આઢું આયા છે અને ચા ઉકળતો તો અને તાકડે બાટલો થઈ ગયો.
બાટલો થઈ રહ્યો છે એમ? તે ભલા આદમી, તમારે તો બે બાટલા છે, બીજો બાટલો લગી ગયો.
પોત હતા પોત.
હા,
મારા રૂપિયાની કમી નહીં કે બાટલાની કમી નહીં, તમને કહું હું. તમાર ગોળ છે ને યા છાપરાવાળામાં નહીં રહેતો. <laughs> બરાબર આ થઈ ગયો છે એમ એટલે ઉકળી આલો.
એટલે બે બે બાટલા એકે અંગત થઈ રહ્યા છે.
થઈ ગયા વળી થઈ ગયા, કારણ કે હું છે ને યા સગડી પર પાણી ગરમ કરીને આવું છું એમ હવે એટલે
એવું છે એમ? એટલે મારા માટે આવો છો તમે? એટલે સગડી પર ગરમ પાણી કરીને કોઈના બદલે તમે નાવો છો?
ચૂલો તું રાખતો જ નહીં, ચૂલો તું રાખતો જ નહીં, ચૂલાની વાત જ ના આવે.
હા, શું ચૂલાની વાત લાવી?
એટલે તું ચૂલો ચૂલા ના લાવ્યો.
ચૂલાનું કીધું, ચૂલા પર નહીં ગરમ કરતા એમ.
હા,
હા,
અરે બા, તમારે તો રાજી થવાનું.
એના ભરાવો કે
એ ગમે લેજો તમે ઉકાળી આલજો ફટાફટ હેડજો.
ખુમતા કા, ભલે ગેસ પટી ગયો હોય, સુલો છે મારે.
હે
ચાલો સુલે ઉકાળો તમે તાર, હું નાની પાડું. અરે લાકડા ઘણા પડ્યા છે મારતો.
ઉકાળી આલો.
ચા તમારે બનાવવાની છે ને, મહેમાન તમારા છે ને, એવું છે?
હા
સુલે ચા નહીં ઉકાળો, કશો વધુ નહીં હેડતા થો.
નહીં ઉકાળવો આજે કોઈ વાંધો નહીં. આ હેડ્યો તમારા ઘેર છે ને આજ પછી પગે ને મેલું હરી તમને કહું હું. અને જરૂર હાથ વખત તમને મારી પડશે મારા નહીં.
એવું છે?
હા
જોવો છે કને કની જરૂર પડે છે. હું શું કઉ છું આપણો,
શું
મારે ગેસનો બાટલો પટી ગયો તો પણ હજાર રૂપિયા આલી અને મેં હવારે જ ભરાયો છે.
એવું તો તમે શું કરો મજાક કરો યાર હરી.
ઓય
Ready, Complete complete.
complete.
વાઘુબાનો direct cut લેવડાવીએ ભૂપત. હમ કોઈ બૂમ પાડતા ને આ તો ભૂપતજી આવીને બેઠા છે, વાત જાણતી છે તમારે હાથું એટલે ભૂપત કે ચાની તપેલી લઈને ગયા છે ઉકાળવા ચોક, સમજો એમાંથી વાત લેવડાવી.
ઓમ એક નંબરનો દારૂડિયો પણ કોમનો માણસ એમ, મારા સડકે ઉભો રહેતા નથી એમ. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. મારા તો છે ને અમે આખું ગોમ મારી શરમ વેચે છે એમ.
કોઈ કૂતરું વેઠતું નહીં તારી શરમ. હા, શું કરો લે વૈકણ?
આવો આવો મારા ઘેર આવો. તમારું ઘર છે, હું મારું ઘર કહું છું.
તું મારા ઘેર ક્યાં મિલ્યો?
એટલે બાબુજી
હા,
અને થઈ રહ્યો છે ગેસ.
આ તમારા ઘેર ખુલ્લો છે અને તમે છે ને,
હું શોર્ટમાં કહી રહ્યો.
લે વો આગળથી લે.
એટલે તમને તો શરમ આપવી જોવે.
ચમ પડી
આ ઝોપો ખુલ્લો જ છે, તપેલું ઉપાડો અને ઉપડો વયથી.
એટલે ચમ
એટલે અમે ચકરી નહીં એટલા બધા હોય. તે દાડા ખાલી બસો રૂપિયા માગ્યા તમે.
Ready, complete. હવે તમે જલા બે મોસમ બેસીને વાતો કરો, બરાબર?
આપણે તો ખેગાજીને ઘેર કોક લેવા આવ્યા હોય એવું લાગતું છે.
હા હા, ચમ લેવા આવ્યો
કોક લેવા, હા, હું જાણે ખેગાજીને ઘેર કોક લેવા આવ્યો ને આ વાત ચાલતું હોય ને અરે આઈને પાડે, સમજો? બે જણા ભેગા જ હોય.
હવે ચાલુ વાત હોય ને આવતા લેવા પડે, બધા એક જેવા નહીં લેવા.
હા, બધા ગયો ને એમ ચાલુ વાત એટલે જાણે કોક
ફૂમતાઈને આવતા બધા એક એક જેવા કટમાં નહીં બતાવાય એમ આવતા.
તે એમ નહીં કહેતો, હું એવી રીતે જ કહું છું.
હા.
બાપ ખેગારજી નહીં, આપણે ઘડિયા વાતો કરતા હોય હોજ પડે, મોસમ બેઠા બેઠા વાતો કરતા હોય અને ચા લઈને આવે.
હમ.
ઓહો ફૂમતે તમે કદી ને કદી ચા લઈને આવ્યા છો ને? એટલે ચા લઈને નહીં આવ્યો, ગેસનો બાટલો થઈ રહ્યો છે ને એક વાળા મારા આઢું આવ્યા છે ને ચા ઉકાળવા આવેલા છે.
ચાર દિવસ અધૂરો.
બસ કોઈ તમારે ડોસીને કહેજો ચા ઉકાળી આલે આટલો, એટલે પછી તમારે ના પાડવાની, ગમે તે બોનું કરી, કારણ કે તમારો તો થોડો રૂપિયો આવ્યો એટલે તમે તો બહુ પાવરમાં આવી ગયા છો. ખેગારજી ઉકાળી આલશે જો એવી રીતના. અને આઢું આયા હોય, હા પેલો સવાલ ખાસ રહી જાય, અને મહેમાન ઘેર આવ્યા તપેલું લઈને નીકળે, થોડી શરમ આવી લાગે.
રૂપિયા વાળો તો પેલું લઈને બહાર નીકળે, રૂપિયા વાળો કહેવાય.
હારું, થોડી ઇજ્જત રૂપિયા વાળો તપેલું લઈને પેલા નીકળે જ નહીં. મહેમાનને ગમે તે કરીને ચોકથી લાવીને ચા પાઈ ના લીધે તપેલું લઈને ફરે, તાણ પાર્સલ બજારથી લઈ આવે રૂપિયા વાળો તો, રૂપિયા વાળો તપેલું લઈને ફરે એવી રીત નહીં.
હા, પાર્સલ
ફરી ફરી ચા જેવું છે. અમે મારા હાથમાં એટલું બધું મગજ નહીં, એનો છોકરો ગોડો છે ને આ ગોડા જેવો છે.
કે એ તો કહેવાય કે આવતા આવતા ઠરી ગયો, કે આવતા આવતા ઠરી ગયો.
હા હા આવતા આવતા ઠરી ગયો, બરાબર
ખેગાજી ભાઈ આવતા રહો, ભાઈ આવતા રહો.
પાઈ ગયો, આવો ના આવો, ઇજ્જત નહીં ખૂબ એમ.
એમ.
એ તો કટલે આવડે તો સારું હતું.
કયો
ઓવે ડબલ કટ લેવરાઈ જો ને.
તો સીધે સીધું ઈરસ કટ આવે.
હા, આવતા આવતા
આવતા આવતા ઠરી ગયું.
તમે ભૂકા ઠપકો હાલતા બરોબર, ઠપકો હાલતા હોય.
ઠેઠ ગામમાં જતો ને એટલે આવતા આવતા ઠરી ગયું. લેડ ચાલુ કરો.
ઘઉંની વાત કાઢો, થોડા મજૂર મળ્યો હોય તો રાતે રાતે કરીને ઘઉં વટાઈ દેવા.
તાર ખરેખર બાસ્કુજી, સમય કેટલો બદલાઈ ગયો છે નહીં? પેલા ઘઉં વાટવાની સીઝન આવતી એટલે મજૂર હોમેથી આવતા, અને અત્યારે મજૂર જ નહીં મળતો લો.
કોઈને મજૂરી જ કરવી નહીં ખેગારજી.
અરે બાસ્કુજી, બે દાડાથી ગામમાં ફરું છું, કોઈ તૈયાર નહીં થતું બોલો.
તે રાતે રાતે વાઢી નાખો કે.
પણ ભલા આદમી પોચ વીઘા ઘઉં છે.
એવું છે? હુકમ થઈ ચા લઈને આયા છો? ચીબા દાડો ઉજો.
ચા લઈને આવ્યો છું, પણ તમારી એ ઉકાળવા આવ્યો છું. નહીં તો ઉકાળી આવજો આટલી ચા હેડ તો ફટાફટ.
ચા ઉકાળવા? હું તઈ મારે ચા પીવો છે, પણ મારી ડોશી મને જ નહીં ઉકાળી આલતી, તમને ચોથી ઉકાળી આલ છે?
અતરક કામે યાર, કોઈ તપેલું લઈને આવે કે
ડાયરેક્ટ કોઈ આવે ચા ઉકાળો, તમારે ઘેર કરવા આવે?
ઘર મારું રાખો કે જોઈન કરો, ઘર મારું રાખો, ઘર મારું રાખો.
સારું એવું કરો.
જોઈન કરો કે?
જોઈન કરો.
હા.
બોલવાનું સારું આવ્યું.
ચિયા રસ્તેથી આયા? વળી જો પાછા જો હડો.
ચમ?
વળી જો ભલા આદમી શરમાતાય નહીં લે.
એટલે ચમ?
હા?
કારણ
ચા નહીં ઉકળે મારા ઘેર. એ તમારી ચા મારા ઘેર નહીં ઉકળે.
એટલે અમે ચિયા દાડે તમને ચા ના ઉકાળી આલી લે ખાગર. આ બંકાની આખા ગામમાં પડી પડી વાતે તમને કહું હું.
એટલે આ તપેલું લઈને ગામમાં જાઓ, કોકને એવું લાગશે કે ભીખ માંગવા આયા.
અરે રે રે,
ચાની તપેલી સાઈડમાં રહે અને મને એક આધાને ભમાવો પડશે પછી આમ.
પેલા મહેમાન ઘેર બેઠા જો જો હો. ઓહો હો, ભૂપતજી આવો.
ઓ મફુજી.
ભૂમતા કાકા, ઓ ભૂમતા કાકા.
મફુજી નહીં ઘેરે રહ્યા.
આના જા, આના લેવાય.
એટલે જાળી હોય પડી, અમે હોય મેલો.
એવું ના ચાલે.
એ તમને ખબર છે, કેમેરા નહીં ખબર.
તારા ઘરમાં જવાનું.
જાળી વતાય.
આપણે આવજો તમારા કના.
ફૂમતાજી દીધો ટોકો જ પાડ્યો. એટલે આ ફૂમતાજી તમને શરમ આવે કે નહીં આવતી? કે બાપુજી તો ખબર નહીં કે ત્યાં ઉતારવા જાય.
મેં કીધું નહીં.
એ કીધું એ તું કી મફુકા બોલાવ્યો.
પણ એના મનમાં અમે હોય ઘરમાં છે.
તમે એકલા બેહી રહ્યા છો.
હું જો તો ગામમાં ચા ઉકાળવા, પણ ઈકણ છે ને બીજા ગામના આગેવાન આવીને બેઠા હતા ને એટલે મારે બેહવું પડ્યું એમ.
એટલે ગામમાં જ્યાં હતા આટલા બધા ઘર મેલી કેમ તમારા ગામમાં જવું પડ્યું?
એટલે કોઈના આટલું ફ્રીજમાં મેલી લઈને આયા છો?
ફૂમતા હાલતા નતા. હાલતા નતા તારા મોઢે.
ખરેખર ફૂમતાઈ તમે તો ચા ઉકળવા આયા અને મેં ગેસ બંધ કરી દીધો. એ ગળાની છોકર ચીડથી મને બહુ પસ્તાવો થયો. કીધું હેડો ફૂમતાઈ એવાસી, પણ મહેમાનનો શું હોત? હે
સારું કર્યું તમે ચા ઉકાળી આલી.
ના, મેં નહીં ઉકાળી આલી, મેં તો ગેસ બંધ કરી દીધો તો.
તાણે ચમ તમારા ગેસ બંધ કરવો પડે?
એટલે મફુજી આગળ વાન જોડે હું બસો રૂપિયા લેવા ગયો તો નહીં, એટલે હાર્યા કી ખબર છે કે મારે તો મોટું મકાન છે અને મારે તો ધૂળની જરૂર પડે એમ નહીં.
તો મારે ગયું.
એ તો બરાબર છે, પણ પેલી વાત બપોર કાકે કીધું ને તમે ઉકાળી આલી એના વગર જવાબ આપવાનો.
ચોકણ ઉકાળીને આયા છે તમે? ચોકણ ઉકાળીને આયા છે તમે? કના ઘેર ગયા હતા? કના સુલે મેલી હતી? કના ગેસ પર મેલી હતી તમે? હે,
કોઈને નહીં મેલવા દીધી.
અરે મફુજી, ચા ઉકળેલી જ નહીં, મેં પીધી, મને ના ખબર પડે.
Complete complete.
Ready ready. Cut આવે એટલે
બધા કરતા બરાબર.
એ પિન્ટુ વાગે હે.
તમાર ભાઈ બને
ટોની હે ટોની.
બોલાવજે લેવાનું તો બોલાવો. બિહાર એટલે બિહાર આવે એમની લેજો. વાય જવાના. તું છેલ્લે સવાલ શું કરજે? વાય વાય બોલજે બાપુજી, એનું કારણ કે આટલું મારા ઘેર ચા પીધી નહીં ને, એટલે તમે કોઈના ઘેર ચા ના પીવા દો.
ચા ચા નહીં પીવા દે પતો હજી બરોબર ઘેર નકા હોય રહો.
તમે કહો તો ઘેર જતા રહો, ચા તો ના પીવા દો.
તમે એમને એમ ઘેર જતા રહો, મારા ઘેર ચા નહીં પીધી તમે
ના, પેલા છે ને
કોઈના ઘેર ચા ના પીવા.
બીજાને ઘેર હાના ચા પીવો.
સોરી સોરી, ચા બિયર છે.
કદી આખો દી અળગો ન મેલું તને હો, જો રૂઠે તો રડીને મનાવું તને.
આઢુરે હો આઢુરે.
અચ્છા, તારું ભલું થાય તારું. આ તો બે મૂડી ખોયા છે, એના રાહડા ચાલુ કર્યા, હવે કોઈનું ના વાપરે.
રેડી. એ ગીત સારું છે એટલી.
હા, પહેલું એરું ગાયું હતું ને, એન્ડમાં એ આવ્યું એટલે મસ્ત આવ્યું.
એ ગીત સારું છે એટલી.
તો જય માતાજી મિત્રો, આટલા અમારો વ્લોગ પૂરો થાય છે. વિડીયોનું શૂટિંગ પૂરું થયું. કેટલા વાગ્યા બળવા?
સાત ના અડતાલીસ, સાત ના અડતાલીસ.
હા, સાત ના અડતાલીસ આજ અમારો વિડીયો પૂરું થયું છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ઓફિશિયલ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.